Surat, જ્યાં પોલીસનો નૂતન વર્ષાભિનંદન કાર્યક્રમ યોજાયો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિવાસસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેર પોલીસના તમામ અધિકારીઓએ એકબીજાને શુભેચ્છા પાઠવી. નવા વર્ષની શુભેચ્છા પાઠવવા માટે શહેર પોલીસના તમામ અધિકારીઓ પરિવારજનો સાથે પહોંચ્યા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિવાસસ્થાને નૂતન વર્ષાભિનંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Surat પોલીસના કર્મચારીઓ, અધિકારીઓ પરિવારજનો સાથે ઉપસ્થિત રહ્યા.
આજથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆત થઈ રહ્યા છે, ત્યારે સર્વપ્રથમ તો હું અમારા Surat શહેર પોલીસ કમિશનર તરફથી, મારા પરિવાર તરફથી, મારા Surat શહેર પોલીસ પરિવાર તરફથી અમારા Surat શહેરના તમામ નગરજનોના ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ ઉપરવાળાથી વિનંતી કરીએ છીએ કે આવનાર વર્ષ આપના આપના પરિવારને ખૂબ સારા સ્વાસ્થ્ય સાથે ખૂબ ઉન્નતિ લાવે, આપના ઘર પરિવારમાં આપના દીકરા દીકરીઓના ખૂબ ઉન્નતિ થાય, વડીલો ખૂબ સુખી રહે, હેલ્ધી રહે એવી હું શુભેચ્છા પાઠવું છું અને ઉપરવાળાથી વિનંતી પણ કરું છું. સાથોસાથ ગયા વર્ષના અગર અમે જોઈએ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીના પૂરા વર્ષ દરમિયાન Surat શહેરના નગરજનો અને ખાસ કરીને અમારા જો મીડિયાના અમારા મિત્રો છે, અમારા ભાઈઓ છે, બહેનો છે, એના થકી જો Surat શહેર પોલીસના સહકાર મળ્યા, એના લીધે આખા વર્ષ જો અમે લોકો પૂરી નિષ્ઠા સાથે કોશિશ કરી કે લોકોને સેવા કરી શકીએ. જે સહકાર આપે ગયા વર્ષ આપા, આ સહકારને અમે અપેક્ષા આવનાર વર્ષોમાં રાખીએ છીએ અને અમે ખાતરી આપીએ છીએ જો અને કે આવનાર બે હજાર બ્યાસી વિક્રમ સંવતમાં સંપૂર્ણ અમારા ડિપાર્ટમેન્ટ નીચે કોન્સ્ટેબલથી માંડી સિનિયર અધિકારી તક ખૂબ જો એ લોકોના સેવામાં તત્પર રહેશે. લોકોના મદદ માટે જો અમારે ફરજ છે, ફરજમાં કોઈ કસર અમે બાકી નહીં રાખીશ અને આ જ રીતે અમે લોકોને સહકાર આપતા રહેજો એવી બધાને વિનંતી કરીએ છીએ અને ફરીથી નવા વર્ષના આપ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.